નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ઉચ્છલ ગામમાં ઝાડ ઘર પર ધરાશાયી થતા પરિવારના આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો. ઉચ્છલ ગામના નવા ફળિયામાં રહેતા લતાબેન અરવિંદભાઈ વસાવાના ઘર પર આજે ભારે પવન સાથે પડેલા વરસાદને પગલે આંબલીનું ઝાડ ધરાશાયી થઈ ગયું હતું, જેમાં પરિવારનો ઘર વખરીનો સામાન પાણીમાં પલળી જતા પરિવારના આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે જવાબદાર અધિકારી દ્વારા સર્વે કરી સહાય વહેલી તકે ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. જે બાબતની વિગત 35 કલાકે મળી હતી. TAPI LCB પોલીસે સિંગી ફળિયા 3 રસ્તા નજીકથી બારડોલી પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે બારડોલી પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી શ્રવણ ગામિત રહે પુલફળિયા નાઓને બાતમીના આધારે સિંગી 3 રસ્તા નજીકથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે માહિતી આજે 10 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકામાં વરસાદના પ્રકોપથી 14 ગામોમાં 65 હેક્ટરમાં ખેતી પાકો ધોવાયા હોવાનું સર્વેમાં તારણ. ઉચ્છલ તાલુકામાં પડેલા ભારે વરસાદ અને નદીઓમાં આવેલા પૂરને પગલે 14 જેટલા ગામોમાં આવેલ 65 હેક્ટર જેટલી જમીનના પાકો ધોવાઈ ગયા હોવાનું તાલુકા ખેતીવાડી વિભાગના અધિકારી દ્વારા સર્વે કરી જિલ્લા કક્ષાએ રિપોર્ટ મોકલી આપવામાં આવ્યો હોવાનું જણાવ્યું છે. જેમાં સહાય હજુ સુધી મળી નથી, જેને લઈ ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. જે બાબતની વિગત 4 વાગે પ્રાપ્ત થઈ હતી. TAPI જિલ્લા પંચાયતના હોલમાં ઇન્ચાર્જ ડીડીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લા પંચાયતના હોલમાં ઇન્ચાર્જ ડીડીઓની હાજરીમાં આઈસીડીએસ વિભાગના અધિકારી અને કર્મચારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો. જેમાં TAPI જિલ્લામાં શરૂ થયેલ વિશ્વ સ્તનપાન સપ્તાહ અંતર્ગતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે માહિતી 11 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ઉખલદા ગામે 66 કેવીમાં કામ કરતા કર્મચારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ઉખલદા ગામે 66 કેવી સબસ્ટેશનમાં ફરજ બજાવતા કોન્ટ્રાક્ટ હેઠળના કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર અપાયું હતું. જેમાં કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે પગાર વહેલી તકે અને સમયસર કરવામાં આવે, સાથે કેટલાક સમયનો પગાર બાકી હોવાની રજૂઆત કરવામાં આવી હતી. સાથે અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદન અપાયું હતું. જે આવેદન આજે 12:30 કલાકની આસપાસ અપાયું હતું. TAPI જિલ્લા પોલીસ ભવન ખાતે એસપીની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ. TAPI જિલ્લા પોલીસ ભવન ખાતે જિલ્લા એસપી અને ડીવાયએસપીની હાજરીમાં પત્રકાર પરિષદનું આયોજન આજે 12:15 કલાકે કરવામાં આવ્યું હતું. જેમાં સાયબર ક્રાઇમ અંતર્ગત માહિતી આપવામાં આવી હતી અને સાયબર ક્રાઇમનો જો કોઈ નાગરિક ભોગ બન્યો હોય તો ખુલીને બહાર આવે એવી અપીલ કરવામાં આવી હતી. જેમાં પોલીસ અધિકારીઓ સહિત પત્રકારો હાજર રહ્યા હતા.
વ્યારા સુગર ફેક્ટરી નજીકથી પોલીસે બાઇક પર લઈ જવાતો વિદેશી દારૂ સાથે આરોપીની અટક કરી. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારા સુગર ફેક્ટરી નજીકથી બાઇક પર લઈ જવાતા વિદેશી દારૂ સાથે આરોપી નીતિન ગામિત રહે પન્હેરી નાવોને ઝડપી લીધો છે, જેના કબજામાંથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે 11 કલાકે મળી હતી. વ્યારા શહેરની કન્યા શાળા ખાતે અધિકારીઓની હાજરીમાં રેલી કાઢવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ કન્યા શાળા નજીકથી પાલિકાના ઉપપ્રમુખ તેમજ પીએસઆઈની હાજરીમાં રેલી કાઢવામાં આવી હતી, જે રેલી નારી વંદન ઉત્સવ અંતર્ગત નીકળી હતી. જે રેલીમાં જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓ તેમજ મહિલા કર્મચારીઓ સહિતની મહિલાઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જે માહિતી આજે 1 કલાકે મળી હતી. શહેરના પારસ પેલેસમાં બે દુકાન માલિક સામે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી. વ્યારા શહેરમાં આવેલ પારસ પેલેસ ખાતે બે જેટલી દુકાનોમાં એસઓજી પોલીસની ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં ગિરીશભાઈ રબડિયા અને હિતેશભાઈ દત્રોજાએ પોતાની દુકાન ભાડે આપી કોઈપણ જાતની કાયદાકીય નોંધ નહીં પડાવતા પોલીસે બંને સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત 5 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.